સવારના નાસ્તામાં શું બનાવવું એ જો મૂંઝવણ થતી હોય તો પંદર મિનિટમાં જ આ એકદમ સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર નાસ્તો તમે ઘરે ઇઝીલી તૈયાર કરી શકો છો. આ નાસ્તા માટે કોઈપણ દાળ ચોખા પલાળવાની જરૂર નથી અને કોઈપણ પ્રકારનો આથો લાવવા માટે રાહ જોવાની પણ જરૂર નથી. ઇન્સ્ટન્ટલી બની જાય છે, સોફ્ટ બને છે, એકદમ પોચો બને છે અને ઠંડો થયા બાદ પણ આ નાસ્તો આ જ રીતે પોચો રહે છે. એની સાથે જ હું અહીંયા એકદમ ડિફરન્ટ સ્ટાઇલનો બટેકાનો મસાલો અને કોકોનટ ચટણી પણ તૈયાર કરવાની છું, તો વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. આ વીડિયો તમને લોકોને જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ અહીંયા મેં આ રીતે પાંચથી છ બાફેલા બટેકા લઈ લીધા છે અને તેને આપણે મેશ કરવાના છે. તો પાઉંભાજી મેશરથી હું તેને આ રીતે મેશ કરી લઉં છું. બટેકા ગરમ હોય ત્યારે જ તમારે આ પ્રોસેસ કરી લેવાની. અહીંયા તમારે વહેલી સવારમાં આ નાસ્તો બનાવવો હોય તો રાતે બટેકા બાફી અને આ રીતે તેને થોડુંક મેશ કરી ફ્રીઝમાં મૂકી દેજો. અને આ બટેકામાં થોડાક થોડાક લમ્સ હોય એ રીતે જ મેં તેને મેશ કર્યા છે. એકદમ બિલકુલ ફાઇન લમ્સ ફ્રી બટેકા મેશ નથી કરવાના, કારણ કે આપણે તેનો મસાલો તૈયાર કરવાનો છે. તો અહીંયા કઢાઈની અંદર મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂક્યું. તેલ ગરમ થયું એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેર્યું. એક ચમચી મેં અહીંયા અડદની દાળ ઉમેરી છે, એક ચમચી મેં ચણાની દાળ ઉમેરી છે, પાંચ ચમચી મેં હિંગ ઉમેરી છે. અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આ વઘારને આપણે આ રીતે સાંતળી લઈએ અને ત્યારબાદ આપણે તેમાં બે ડુંગળી આ રીતે લાંબી સમારેલી ઉમેરીશું અને તેને પણ આપણે આ વઘારની સાથે સાંતળી લેવાનું છે. અહીંયા ડુંગળીને આપણે વધારે કૂક નથી કરવાની અને ડુંગળીની સાથે મેં અહીંયા લીલા મરચાં અને મીઠા લીમડાના પાન પણ ઉમેરી લીધા છે, તેને પણ આપણે આ ડુંગળીની સાથે સોતે કરવાનું છે. તો આ ડુંગળીને આપણે વધારે કૂક નથી કરવાની, ડુંગળી થોડીક સોફ્ટ થાય એટલે આપણે તેમાં મસાલા ઉમેરીશું. તો મેં અહીંયા અડધી ચમચી હળદર પાવડર ઉમેરી છે, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી મેં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને એક ચમચી મેં અહીંયા સાંભર મસાલો ઉમેર્યો છે. તો આ સાંભર મસાલો આપણે ઉમેરી આ મસાલાને ટેસ્ટી બનાવી લઈશું અને આના લીધે આપણને સાંભર બનાવવાની જરૂર નહીં પડે, બટેકાના મસાલા સાથે જ આ નાસ્તો એકદમ ટેસ્ટી લાગશે. હવે ત્યારબાદ મેં અહીંયા અડધા કપ જેટલું તેમાં પાણી પણ ઉમેરી લીધું છે. આ બટેકાની ભાજી જે હું બનાવી રહી છું એ થોડીક નરમ હશે તો આ નાસ્તા સાથે ખાવાની વધારે મજા આવશે, એટલે મેં આ રીતે થોડુંક પાણી ઉમેર્યું. સ્વાદ પ્રમાણે એક ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું અને આ બધું મેં બરાબર મિક્સ કરી લીધું છે.
ત્યારબાદ હું તેની અંદર આ બાફેલા બટેકાનો જે માવો છે તે ઉમેરી લઉં છું અને થોડાક લીલા ધાણા પણ હું તેમાં એડ કરું છું. અને હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જો ઇન્સ્ટન્ટલી ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ આપણી આ બટેકાની ભાજી જે છે એ તૈયાર થઈ જાય છે. ખૂબ ઝડપથી બને છે. એટલે જો બાફેલા બટેકા રેડી હશે તો સવારે ઉઠીને તેને વઘારવાનું બિલકુલ સરળ થઈ જશે અને ફટાફટ તમારો નાસ્તો તૈયાર થઈ જશે. તો આ બટેકાનો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. ગેસને બંધ કરી આપણે તેને સાઈડ પર મૂકી દઈએ. હવે ચટણી ફટાફટ બનાવી લઈએ. તો ચટણીને બે મિનિટમાં જ તૈયાર કરવાની છે, એટલા માટે મેં અહીંયા વન થર્ડ કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ લીધું છે. તેમાં મેં બે ટેબલ સ્પૂન શેકેલા ચણા અને બે ટેબલ સ્પૂન કાચા સિંગદાણા ઉમેર્યા અને આ રીતે મેં તેમાં ત્રણ લીલા મરચાં ઉમેર્યા છે. વન ફોર્થ કપ જેટલું મેં તેમાં દહીં ઉમેર્યું છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરું છું. એક ચમચી મેં તેમાં આ રીતે ખાંડ ઉમેરી છે અને અડધા કપ જેટલું હું તેમાં પાણી ઉમેરી લઉં છું. અને હવે આપણે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાની છે. તો આ ચટણી ફક્ત અને ફક્ત ત્રીસ સેકન્ડમાં જ ગ્રાઇન્ડ થઈ જશે, કારણ કે આ ચટણીને મેં અગારોના કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરમાં આ રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે અને ચૌદસો વોટની પ્યોર કોપર મોટર સાથે આ મિક્સર આવે છે. અને જો તમારે આ મિક્સર પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા જો આપણી ચટણી એકદમ ફટાફટ રેડી થઈ ગઈ છે. ચટણી મને થોડીક થીક લાગી એટલે તેમાં આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી મેં ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લીધી છે. અને અહીંયા જો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી આપણી આ કોકોનટ ચટણી ઇન્સ્ટન્ટલી તૈયાર થઈ ગઈ છે. અને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને ત્યારબાદ તેનો વઘાર કરવાનો છે. તો વઘાર માટે અહીંયા મેં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી આપણે રાઈ ઉમેરી લઈએ અને રાઈ આ રીતે ચટકવા લાગે એટલે તરત જ આપણે તેની અંદર બે સૂકા લાલ મરચાં ઉમેરીશું અને ત્યારબાદ આ વઘારને આપણે આ ચટણીની ઉપર ઉમેરી લેવાનું છે. તો ઇન્સ્ટન્ટલી બનતી આ ચટણીની રેસીપી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને અત્યારે જ એક લાઇક આપી દેજો અને આ એકદમ બજાર જેવી તૈયાર થાય છે. હવે ત્યારબાદ સોફ્ટ સ્પોન્જી નવો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બે કપ જેટલી સૂજી લઈ લીધી છે. સૂજી તમે કોઈ પણ લઈ શકો છો, જાડી પતલી કોઈ પણ લઈ શકાય છે. અહીંયા એક ચમચી તેમાં મીઠું ઉમેરવાનું છે અને ત્રણ ચમચી આપણે અહીંયા ખાંડ ઉમેરવાની છે. હવે ત્યારબાદ આ નાસ્તાને આપણે પહેલાં કોરું જ ગ્રાઇન્ડ કરવાનું છે, આમાં બીજું કશું ઉમેરવાનું નથી. ડ્રાય ગ્રાઇન્ડિંગ આપણે તેની કરી લેવાની છે, જેથી કરીને મીઠું, ખાંડ અને સૂજી એકદમ સરસ એકબીજા સાથે મિક્સ થઈ જાય. ખાંડનો પણ પાવડર તૈયાર થઈ જશે અને સૂજી સાથે એકદમ સરસ તે મિક્સ થઈ જશે.
તો ઢાંકણ ખોલીને આપણે ચેક કરી લઈએ. આ રીતે તમે જો, મેં સૂજીને ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે ત્યારબાદ આપણે તેની અંદર એક કપ થોડુંક ખાટું હોય તેવું દહીં ઉમેરીશું, કારણ કે આપણે તેનો આથો નથી લાવવાનો, એટલા માટે થોડા ખાટા દહીંનો ઉપયોગ કરીશું. અને એક કપ પાણી ઉમેરી આપણે આને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈએ. તો આ બેટર જે છે એ ઢીલું નથી કરવાનું, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે મિક્સરને બંધ કરી આપણે આ બેટરને એક બાઉલમાં કાઢી લઈશું. તો બેટરની જે કન્સિસ્ટન્સી છે એ તમે જોઈ શકો છો કે આ રીતે હોવી જોઈએ, વધારે ઘટ પણ નથી અને વધારે પતલી પણ નથી. તો હવે આ બેટરને આપણે રેસ્ટ ઉપર રાખી દઈએ. તો અહીંયા સૂજી જે છે એ પાણીને એબ્ઝોર્વ કરતી હોય છે. મેં આ બેટરને દસ મિનિટનો જ રેસ્ટ આપ્યો છે અને દસ મિનિટ બાદ આ બેટર પહેલાં કરતાં થોડુંક વધારે ઘટ થયું છે. તો બહુ વધારે ઘટ નથી થયું, થોડુંક જ ઘટ થયું છે. એટલે આપણે તેમાં થોડુંક બે ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેરીશું, બહુ વધારે નહીં ઉમેરીએ, અને તેને આપણે મિક્સ કરી લઈએ. આ બેટર ઘટ પણ ના હોવું જોઈએ, થોડુંક રનિંગ કન્સિસ્ટન્સીવાળું હશે તો ફેલાવવામાં વધારે મજા આવશે. તો બેટરમાં હવે આપણે અહીંયા આ રીતે એક ચમચી ઈનો ઉમેરવાનો છે અને તેમાં આ રીતે ઉપરથી આપણે થોડુંક પાણી ઉમેરી લઈએ અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો આ જે બેટર છે એ આપણું રેડી થઈ ગયું છે. તો આ નાસ્તો તમે જો ફટાફટ પંદર મિનિટમાં જ આપણે તૈયાર કરી શકીએ છીએ. અને એક ટીપ આપીશ, જ્યારે તમારે આ બેટરમાંથી નાસ્તો બનાવવો હોય ત્યારે જ તેમાં ઈનો ઉમેરવાનો, અને ઈનો ઉમેર્યા બાદ તમે જુઓ આની અંદર એકદમ ઇન્સ્ટન્ટલી તમને ફર્મેન્ટેશન દેખાશે. હવે આ રીતે આપણે એક નોનસ્ટિક તવો લઈ લેવાનો છે અને તેમાં બિલકુલ ઓઇલ નથી ઉમેરવાનું. ઓઇલ ઉમેર્યા વગર જ આપણે આ રીતે દોઢ ચમચા જેટલું બેટર ઉમેરી તેને હળવા હાથે જ ફેરવવાનું છે, બહુ તેને પ્રેસ કરીને નથી ફેરવવાનું. અને હળવા હાથે ફેરવશો અને પછી તેને થવા દેશો તમે મીડિયમ ફ્લેમ ઉપર, તો તમે જો આની અંદર એકદમ સરસ આ રીતે જાળી પડવા લાગશે. હવે આ બેટરને જો તમે થોડુંક પ્રેસ કરીને દબાવીને તમે તેને ફેલાવશો તો શું થશે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. એનો પ્રશ્નનો જવાબ પણ તમને આગળ વિડીયોમાં મળી જશે. તો એટલા માટે જ કહું છું કે આને બિલકુલ હળવા હાથે જ તમારે ફેલાવવાનું અને તેને થવા દેશો તો એકદમ સરસ તે આ રીતે જાળીદાર બનશે. ઉપરથી તેની સપાટી ડ્રાય થાય ત્યારબાદ તેની ઉપર જો તમારી ઈચ્છા હોય તો તમારે તેમાં થોડુંક ઓઇલ ઉમેરવાનું, અને ઈચ્છા ન હોય તો તમે ઓઇલ ઉમેર્યા વગર પણ આ નાસ્તો બનાવી શકો છો. પણ આ રીતે થોડુંક ઓઇલ ઉમેરીએ અને ઓઇલ અંદર થોડુંક ઉતરે તો આ નાસ્તો લાંબા સમય સુધી સોફ્ટ રહે છે.
તો મેં આ નાસ્તાને લગભગ ત્રણ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર કૂક કર્યું અને તમે જુઓ, નીચેથી એકદમ સરસ તેનો કલર આવ્યો છે અને તેને આપણે હવે આ રીતે ફ્લિપ કરી દઈશું. તો બીજી સાઈડ વધારે કૂક કરવાની જરૂર નથી, કારણ કે આ નાસ્તો અંદર સુધી કૂક થઈ ગયો છે. આ બાજુ મેં તેને ફક્ત ત્રીસ સેકન્ડ માટે જ કૂક કર્યું છે અને તરત જ આપણે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. જો બંને સાઈડ તમે તેને કડક કરશો તો આ નાસ્તો સોફ્ટ નહીં રહે, સ્પોન્જી નહીં રહે. એટલે એક બાજુ તેને કૂક કરવાનું અને બીજી બાજુ આ રીતે ત્રીસ સેકન્ડ માટે જ થવા દેવાનું. ફરીથી અહીંયા હું તમને એક બીજું પણ બનાવીને બતાવી દઉં છું. બિલકુલ હળવા હાથે જ આ રીતે તમારે તેને ફેલાવવાનું છે. અને અહીંયા જુઓ, જારી તો એકદમ સરસ પડી છે. તો ઉપરની સપાટી જે છે એ ડ્રાય થાય ત્યાં સુધી તમારે તેને કૂક કરવાનું છે અને ત્યારબાદ તેની ઉપર પણ થોડુંક ઓઇલ લગાવી અને તેની સાઈડને ફ્લિપ કરી આપણે ત્રીસ સેકન્ડ માટે થવા દઈશું. તો આપણો આ નાસ્તો આ રીતે ફટાફટ તૈયાર થઈ જાય છે. આને પણ આપણે આ રીતે પેનમાંથી બહાર કાઢીએ અને તેને પણ આપણે પ્લેટમાં સર્વ કરી લઈએ. હવે અહીંયા જો તમે આને થોડુંક પ્રેસ કરીને થોડોક ભાર આપીને ફેલાવશો તો શું થશે એ પણ તમને બતાવી દઉં. મેં અહીંયા નોર્મલી આ રીતે બે ચમચા બેટર ઉમેર્યું અને એક જગ્યાએથી થોડુંક મારાથી પ્રેસ થઈ ગયું. અહીંયા જો તમે જોઈ શકો છો, એ ભાગ બિલકુલ અલગ દેખાઈ રહ્યો છે અને ત્યાં જાળી પણ બિલકુલ નહીં પડે. તો એકદમ આ એક જ બેટર, એક જ સમયનું બેટર અને એક જ સમયનો પુડલો પણ અડધામાં જાળી પડી, અડધામાં ના પડી, કારણ કે ત્યાં મેં થોડુંક પ્રેસ કર્યું હતું. તો તમને બતાવવા માટે જ મેં આ રીતે કર્યું છે. એટલે એ ફેલાવતી વખતે ખાસ ધ્યાન રાખજો, બધા જ પુડલા આ રીતે જાળીદાર બનશે જો તમે ફેલાવવામાં ધ્યાન રાખશો તો. અને અહીંયા જુઓ, એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી આપણો આ નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આ ઇડલી, ઢોસા, ઉત્તપમ કરતાં બિલકુલ અલગ છે અને સ્વાદમાં નંબર વન છે અને ફટાફટ તૈયાર પણ થઈ જાય છે. તો ચટણી અને આ બટેકાની ભાજી સાથે આપણે તેને સર્વ કરી લઈએ. અને જો તમારે આ નાસ્તાને ટિફિનમાં સર્વ કરવું હોય તો તમે ટિફિનમાં પણ તે આપી શકો છો. આ નાસ્તાને ઇઝીલી ફોલ્ડ કરીને પણ ટિફિનમાં ભરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ નવા નાસ્તાની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ના ગમ્યો હોય તો ડિસલાઇક કરી શકો છો. તમારા સજેશન અમારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરી શકો છો, એટલે નેક્સ્ટ રેસીપીમાં અમે પોતાને એ રીતે ઇમ્પ્રૂવ કરી શકીએ. આ વિડીયો અને આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે આટલું જ બસ, ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.